છો દાનતના ખોરા.
હા હા.
અને તમારી જેવા ભડવાને અમે આવવાય ન દઈએ ઓરા.
જય હો.
અને બાકી તોય તમારે વેરના વાવેતર.
કેમ છે રોનકભાઈ? એક્ટિવા ઓલી ગાડી આવડશે ને? તો સ્વાગત છે મિત્રો મારા નવા વિડીયોની અંદર. તો પહેલાં તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામને, જય દ્વારકાધીશ. તો આજે છે 31 ડિસેમ્બર, 31 ડિસેમ્બર છે ને? હા, આજે છે 31 ડિસેમ્બર ને કાલે 2025. તો આજે મનાવતા હશે બધા 31 ડિસેમ્બર, પણ અમે તો શ્રી રામના અને વીર માંધાતાના ભગત છે મારા ભાઈ, એના છોરું છે. એટલે અમને 31 ડિસેમ્બર ડિસેમ્બર કાંઈ ન ઓલું હોય, બાકી અમને તો શ્રી રામ અને વીર માંધાતા આવતા હોય ને એનો હરખ હોય. તો કાંઈ વાંધો નહીં, કાલે છે પહેલી તારીખ 2025. તો બધાને 2025માં ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો એવી હું માતાજીને ભગવાનને પ્રાર્થના કરું. ખૂબ આગળ વધો, મહેનત કરતા હોય તો, અને બધાનું વરસ સારું જાય એવી દિલથી દુઆ કરું છું. તો કાંઈ નહીં, ચાલો હાલો. અત્યારે તો શું છે, તડકો બડકો નીકળી ગયો છે અને તમે જોવો આ બધા ફાઇટરો લાઈનમાં હુતા છે, જાણે તો એના બાપનું ખેતર ન હોય એની જેમ હુતા છે અત્યારે. અને અમારા રોનકભાઈ, કેમ છે રોનકભાઈ? મજા મજા? કેટલામું આવ્યા તમે? નવમું, બરોબર છે. તો દસમામાં ક્યારે આવી જાઓ? દસમામાં આવી જાઓ તો ભી પડશે ને. અને અમારા દાદા કેમ છે દાદા?
મજા મજા.
મોજે મોજ ને રોજે રોજ મોજે મોજ ફૂલ. તો કાંઈ નહીં, હાલો દાદા મોજે મોજમાં છે ને રોનકભાઈ મોજમાં છે ને આપણે મોજમાં છીએ અને તમે મોજમાં છો, બધા મોજમાં જ છીએ. તો સારું, કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમારે છે ને તિરંગા લહેરાય છે, જોવો તમે, તિરંગા તિરંગા લહેરાય છે, જો કેમ પણ. આ છે અમારું રૂડું નહીં, રઢિયામણું, અમારું ગામડું નહીં પણ આ શહેર કહેવાય છે. અને અમારું મલક સારો છે. મલક કહેવાય, શું કહેવાય? મલક. ઓલે નથી કહેતા ગોરી, અમારા મલકમાં આવજો તમે, એકવાર જરૂર પધારજો. તો કાંઈ વાંધો ના, હાલો મિત્રો, અત્યારમાં વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. મળીએ છીએ આગળ, કંઈક કોક મળે તો અણી કાઢશું. સારું હાલો, મળ્યા. તો મિત્રો અમે આવ્યા હતા અત્યારે અહીંયા ભાદરોડ ગામમાં, અહીંયા ગંગાજળિયા દાદાનું મંદિર છે. તો જવો ઉપર, અત્યારે ના અંદર નથી શૂટ કરાય એવું, કારણ કે અહીંયા પૂજા કંઈક ચાલુ છે, તો ત્યાં અંદર નથી જવાય એવું. તો હું ને રોનકભાઈ આવ્યા હતા. જુઓ રોનકભાઈ એક્ટિવા બેક્ટિવા લઈને. કેમ છે રોનકભાઈ? એક્ટિવા ઓલી ગાડી આવડશે ને? તો કાંઈ નહીં, ગાડી આવે છે, ગાડીને લઈને જવાનું છે. બે ગાડી મોવા લેતી જવાની છે, ગાડી એક રસ્તામાં આવે છે તો એને લઈને જવાનું છે. ચાલે કે વેટિંગમાં છે, કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો. કાંઈ નહીં મિત્રો, ફાઇનલી ગાડી આવી ગઈ અને હું ને રોનકભાઈ નીકળી ગયા છીએ ઘર તરફ જવા. અને જો બ્રિજ ઉપર ચડી ગયા છીએ અને અમારા રોનકભાઈ પાછળ આવે છે. થોડી ઓછી ફાવે છે ગાડી ગેરવાળી.
એક્ટિવા અને અમારા રોનકભાઈ સાઈન ચલાવે છે, જુઓ. કાંઈ નહીં, હાલો. ઘરે છે ઘર તરફ. ઘરે છે, બહુ મોડું થઈ ગયું છે. 11 વાગવા આવ્યા છે ને ગુરુકુળ આપણે જવાનું છે. તો કાંઈ નહીં, વિડીયોમાં કંટિન્યુ બન્યા રહેજો. અમે જાય છે અત્યારે ચાલી ચાલીને સ્પીડ છે અમારે, થોડી સ્પીડ કરી નાખશું અત્યારે. ચાલો જોઈએ હાલો. ફાઇનલી મિત્રો ગુરુકુળે પહોંચી ગયા છીએ. ગુરુકુળે તો ગોપાલભાઈ બેઠા છે, લાલુભાઈ બેઠા છે અને મારે થઈ ગયું છે મોડું, કેમ કે અત્યારે વાગી ગયા છે 11 ને કેટલી થઈ ભાઈ? 11:10 થઈ ગઈ છે અને મારે 11:15 નીકળવાનું હોય તો 5 મિનિટની વાર છે ને ફટાફટ નીકળી. મારી બસમાં ડ્રાઈવર બેસી ગયા છે, અમારે ફટાફટ નીકળી જવાનું છે ને માવો બાવો ખાઈ લઉં, પીવા આવેલી ફાકી કમ્પ્લીટ છે બનાવેલી જોઈ લ્યો. કારણ કે ભાદરવાળો હું ભાઈને ઉતારવા ગયો છે, એમાં મારે મોડું થઈ ગયું છે. રોનકભાઈ ગાડી જવા દીધી છે, પછી મેં કીધું મને ઉતારતો જાવ અને મારે મોડું થઈ ગયું છે તો હાલો હાલો શ્વાસ નથી લેવાતો કારણ કે મારે મોડું થઈ ગયું છે. તો મારી ગાડી નીકળી. તો અત્યારે અમે એકાદી શું કહેવાય, આજે ઓલા ખજૂરભાઈ ને કીર્તિ પટેલ વચારે અત્યારે જે કંઈ વિરોધ ચાલી રહ્યો છે એના માટે એક આપણે રીલ્સ બનાવવાની છે અને રીલ્સ બહુ મસ્ત આવવાની છે. તો મારા ઇન્સ્ટાગ્રામમાં ફટાફટ જોઈ આવજો. ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટનું નામ છે બારિયા સરકાર GJ 4, તો ફટાફટ જોઈ આવજો અને ફોલો કરતા આવજો, ભૂલતા નહીં. અને અત્યારે અમારી સાથે છે ચીગાભાઈ, ઓળખતા હશો, ચીગો બોલે મારી જાન, અને ભાઈ કરણભાઈ આપણે. તો ચીગા, એકાદી શાયરી સંભળાય મોરક લઈ જા.
હા, કોની માટે બોલો ને કલેજા?
આમ કઈ ઘટે નહીં એવી જ હોય ને યાર.
હા કે તમે છો દાનતના ખોરા અને તમારી જેવા ભડવાને અમે આવવાય ન દઈએ ઓરા.
હા હા, જય હો.
અને બાકી તોય તમારે વેરના વાવેતર કરવા હોય તો વહી આવજો, હું એકલો જ છું અને એકલો જ.
ચીગો બોલે મારી જાન, કેમ?
ઈગો બોલે ડાર્લિંગ.
જય હો જય હો, કાંઈ વાંધો નહીં. વાહ મારા કલેજા વાહ, કાંઈ ઘટે નહીં એવી શાયરી મારી છે, પણ એમાં થોડીક ગાળ આવી ગઈ છે, એ આપણે કાઢી નાખશું. પણ કાંઈ નહીં, શાયરી બહુ મસ્ત મારી છે ભાઈ. તો કાંઈ નહીં, હાલો આપણે રીલ શૂટ કરવાની છે, કરી નાખી. ભાઈને ફોન કર્યો હતો કે આવી જા ફટાફટ, તો ટાઈમ છે તો મેં કીધું રીલ્સ એક બનાવી નાખી. કાલ બનાવવાની હતી પણ કાલે ટાઈમ નહોતો રહ્યો એકચ્યુઅલીમાં. એ ભાઈ બંને ફોન કર્યો હતો પણ એ આરામમાં હતો, તો રાતે નવરો છે તો રાતે કંઈ રિઝલ્ટ નહોતું આવતું હતું. તો અત્યારે મેં કીધું બનાવી નાખીએ, કાંઈ વાંધો ના, તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, તો અમે રીલ્સ બનાવી નાખીએ. અમે અત્યારે આવી ગયા છીએ પાછા અમારી બેઠક ઉપર અને દાદા અમારી હારે બેઠા છે, જુઓ તમે જોઈ શકો છો. કેમ દાદા, શું કહો છો? ગયો બોલો.
મજા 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 મજા.
હે હા, મજામાં. શું ચડાવ્યું તમે મોઢામાં?
માવા છે માવા.
ફાકી ફાકી. રોનકભાઈ, લાલુભાઈ, એ લાલુભાઈ, લાલુ દાદા, એ લાલુ ગોદા, કેમ છે? કેમ છે? હા મજા.
આ બાજુ બે બંદે, આ બાજુ બે બંદે, એક અહીંયા આ એમ પોતે. તો અમારા ભાઈ બંધ અહીંયા લોકો. હા છે ને ભૌતિકભાઈ, શું છે ઇન્સ્ટાગ્રામ આઈડી?
મને કઈ આ ઇન્સ્ટાગ્રામ નથી વાપરતો.
તો તમે તારા વિડીયો જોયા હતા કાલ બપોરે હું જોતો હતો. શું નામ છે તારા આઈડી નામ કહી દે.
મારા આઈડી નથી.
તારું નામ કહી દે.
તમારી આઈડી નથી.
નામ શું છે પણ?
મારું નામ ભૌતિક.
તારી આઈડી નામ?
આઈડી નામ ભૂલાઈ ગયો એલા.
ભૌતિક.
એટલે ભૂલાઈ ગયો.
પરમાર ને?
ભૂલાઈ ગયો મને.
કેને?
એ ભૂલાઈ ગયો એલા મને પછી કાલ કહું.
કહી દે.
કાલ કહું એલા, કહું નહીં.
આ શું છે ખબર છે? ઓલા સાઉથના વિડીયો બનાવે બહુ, આમ બહુ બહુ મસ્ત બનાવે. મેં કાલ બપોરે જોયો હતો, છોકરાઓ છોકરાઓ બે ત્રણ છોકરાઓ કાંઈ ઘટે નહીં એવા. પણ હવે અત્યારે આઈડી નામ નથી કહેતો, નકર હું તમને કહી દઈશ. કાંઈ ન ઘટે એવા વિડીયો બનાવે છે. મેં એના જોયા 7-8 વિડીયો, પણ આમ કાંઈ ન ઘટે. એકવાર એનો વિડીયો મિલિયન આવી ગયો ને તો એની આઈડી એક વ્યક્તિ સોરી ગયો હતો. એ વ્યક્તિ સોરી ગયો તો એ હું મારે બતાવવો નથી તમને. એ અહીંયા અમારા હાજરમાં જ છે, પણ મારે એને બતાવવો નથી. નકર તમે કોક તમારી આઈડી સોરાઈ જાય તો તમે એમ કહો કે મારી આઈડી સોરાઈ ગઈ, તમે એ વ્યક્તિને મેસેજ કરતો ભાઈ તમારી આઈડી સોરી લીધી. એટલે કાંઈ નહીં, હવે નથી કેવું મારે. વિડીયો બહુ સારા બનાવે છે. શું કેવું દાદા? અમારા દાદા કાંઈ થોડા કાંઈ નબળા છે કાંઈ? હે કઈ ગયો આ ખિસ્સામાં ભલે ન હોય, બાકી મોળો પડકારો ન હોય, પડકારો તમારા બાપનો જ હોય. કાંઈ નહીં, સારું હાલો તો વિડીયોને વિરામ લઈ લઈએ છીએ. વિડીયો આશા કરું છું કે આજનો વિડીયો તમને સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સૌ ડાયરેક્ટ રામ રામ ને જય શ્રી રામ.